હાલ બટા હાલ, એક કાંઈ જો આ હે ને આ અત્યારમાં પતંગોનું વેન કર્યું. આ જો 350 રૂપિયામાં તું મને અત્યારે પડ્યો. અને હવે હું તને શું કહું, હવે છે ને આ પતંગો હે ને ખીર લગીને તારે હાંસવાની છે, બરોબર?
હું કયો?
પછી બીજી નહીં ચડે.
એ મમ્મી, ફિરકો ન લઈ દો તો કાંઈ નહીં, પતંગ તો બીજી લઈ દીજો.
હા શું? આપણે બટા પતંગો ન લેવાની હોય, આપણે છે ને આપણે કપાઈને આવે ને એટલે સીધી આપણા પડામાં જ પડે છે, એ છે ને લૂંટી લેવાની હોય. હું તાર બાપાને કહીશ.
એ ઓ.
હા, અને હું તને શું કહું, આમ જો આ પતંગો હે ને રોહિત્યાને એકેય દેતો ને, નકર ઈ છે ને બધી તોડી નાખશે.
હું એ ઓ.
હા હાલ, એ કાંઈ ઈને છે ને અડવા જ નહીં દેવાની પતંગ.
એ ઓ.
હા હાલ કાયો કાય. એટલે ત્યાં એ એમાંથી છે ને એક પતંગ કાઢ લે અને લાય બીજી, અને તું બધી તોડી નાખીશ.
હા,
આલે આ ફિરકો.
લે ભૂરી પતંગો લાવી લાગી છે. એ રોહિત્યા ધોડ, તાર કાકી હેને પતંગો લાયા.
લે લે મારી માં, કાંઈ હું તાર છોકરા હાથ ના લાવી.
એ કામ મારી માં તું ભેગી નથી, એક છોકરાને પતંગ નો દે એક.
લે મારી માં દોઢી થામા, હું આમે એક પતંગ ન દઉં, ભેગી હોય તો શું થઈ ગયો?
એટલે હું લાવું એટલે તાર છોકરાને પતંગ નથી દેતી.
લે મારી માં, તારે એવું હોય તો ગામમાંથી લઈ આવજે જા.
એક તો પતંગ દે છોકરાને,
એ હું નથી દેવાની, તને કહી દઉં. હા સમજી લેજે.
એક દે ને.
લે લે નથી લેવી તને કહું હું તોય.
મારીમાં હો તું અને બહુ હામાં લબ લબ કરમાં.
લે મારા હામું બોલી પણ તને ખબર તો હે મારો મગજ પછી હેટકી જાય. લે આ
હા તે મારો મગજ અટકી જ જાય છે.
એટલે તને હવા છે એમને.
હા
આવતી રે મારી માં હું તને કઈ ક્યાંથી ના એટલે બોલે પછી નહીં બોલે. લે એક પતંગ નથી દેવાની થતી.
એ હાલ બેટા આપણે તાર બાપા કહે છે.
હું હા જાવ લે. હે બેટા તાર બાપા પાસે છે મોટો ટોકરો બાંધી છે ને હું બીવું હું તાર ધણી હતી. બેટા આપણે સગાય તું આમ જો જરાય બીવતો ને અને સગાય અને પતંગ આમ જો કાંઈ થાય ને એટલે બીજી લઈ જાય છે.
હા, એ ઓ.
હા હું જાઉં છું.
એટલે મુનિયા,
લે શું હે?
આ નવરો થા ને એટલે ખાતર નાખી દીજે.
એ હા.
અરે ડોશી, હું તને શું કહું, એ ઓલો ગજબ થોડોક વાઢીએ ને.
એ હું કયો એ આ હમણે વાટી આવું.
લે ગજબ એટલે શું?
હવે તારો ડો ઓલો રાજકો તો
રાજકો જોયું બા, મારા બાપા હિન્દીમાં વાત કરે.
લે આ વહુ કેમ રોતા આવે?
લ્યો એલી શું થયું?
ઓલી ભૂરીએ મને મારી.
લે ભૂરિયા તને શું લેવા મારી?
એ હે ને ઈ મારી માં ગામમાંથી પતંગ લાવી હતી ને ત્યાં છોકરાને એક પતંગ નો દીધી.
હે છોકરાને પતંગ ન દીધી?
હા અને મને ઢાળી.
હે હા, મારો દીકરો પતંગ તો સગાવે છે હો.
હા.
હા ડુઆ, મારો દીકરો પતંગ તો સગાવે હે.
હે બાપા, એ પતંગ લાય એ તો કાંઈ વાંધો નહીં, પણ આપણે બધા ભેગા છીએ તો મારા છોકરાને એક પતંગ ન દેવી પડે?
હાવ. હા, દેવી પડે બટા.
એમ નહીં, હું ગમે એ વસ્તુ લાવું તો મારા છોકરાને ન દે તો એના છોકરાનું પેલા દઉં છું.
એ તો તારી હાચી વાત. આ ડોશી, તું જાને અને કીજે વહુ ને.
એ શું? હા હાલો ઓમટા, હું ભૂરીને કઈ એકાદી પતંગ આપશે.
અને આમ જો બળી આખલ કાંઈ એલ ફેલ બોલે ને એટલે મને કહી દીજો, કા ઈ છે ને કા હું છું.
હા હા એ હો. હાલો.
હવે ઘરમાં ને ઘરમાં ડખા ન કરવાનું હોય હવે.
તમને ન ખબર પડે બાપા, એ ભૂરી રહી ને એ કઈ હારી માણા નથી, સમજી લીજો.
હા ભલે, હવે કામ કર હવે.
હા, મારી બાયડી જ્યારે ને ત્યારે બાજે, હું કઈ બોલતો નથી એટલે. લે.
એ વહુ બેટા, ઈ હે દેવી મારી માં, અને તમે ખોટું ન લગાડતા હો.
હો બા.
હા હાલો હાલો, એને હું કહી દઉં. ઓય, કેટલી બધી પતંગો લાયા હો?
હા, કાંઈ નહીં દાદી, 10-15 જ લાયા છે.
10-15 લાયા હો તો આ છોકરાને એક પતંગ દેવાય ને.
દાદી, હું દેતો જ તો પણ મારા મમ્મી નતા દેતા.
તારમાં ક્યાં ગઈ?
એ ઘરમાં છે.
ઓય કારા મોઢા રહી, આયા હાલ તો. છોકરાને એક પતંગ નથી દેતા.
લે હું રાયડું પાડો હો?
એ શું આ છોકરાને એક પતંગ નો દીધી?
લે તે નો દઉં
લે કા નો દ્યો?
હું ગામમાંથી લાવી સૌ એટલે.
એ તો લવાયા જ દે, છોકરાને એક દેવાય ને.
લે તે કાંઈ હું તમારા પૈસાની ન લાવી.
એ તો કોના પૈસાથી લાયા હો?
આ તો હું માર માન વલે જઈતી ને તે મારા ભાઈએ મને દીધા હતા 500 રૂપિયા, તે એમાંથી 350 રૂપિયાનું આ બધું લાવી અને હું કાંઈ એમાં થોડી દઉં. જો આ તમારા ઘરના પૈસા હોત તો હું દે,
મારી માં એક છોકરાને પતંગ નથી દેતી એટલે નો દે, એટલે લેતે એક પતંગ દે હાલ.
નો દઉં, ન દેવી કીધું ને તમને.
કીધું ને તને
મને માર્યું હે?
તને મારું, તારા બાપ ને મારું.
લે મને મારી માએ કોઈ હાથ ના અડાડ્યો અને આ તમે મને મારી.
ઓય બાપા, ટાંટિયો ભાંગી નાખ્યો.
હજી હું કારા મોટારી મારા હામું જોવે ન તોય મને જાનને તારો ટાંગો ખેડવી નાખીએ.
એ બટા હાલ નકર આ ભૂરી મારશે, આજ ખારી થઈ જશે હાસ વાટી.
લે મારા દીકરા આયા પતંગ માગવા આવે જાય કે મહિના હાથ લાયા હોય. આમ તો બેટા હું તાર શું કહું, તું તાર સગાય હવે આવે ને એટલે મને હાથ પાડજે તું.
સો એ ઓ
લે મન ફાવે એમ બોલે. હું જાઉં હો.
એ ઓ.
એ બહુ બેટા, હવે હું નહીં હાલી શકું. એ છોકરાને ડુહાન બેન બોલાય આવો જાઓ.
એ હા બા.
દાદી ઊભા થાવ.
એ બેટા દુખે હે મને પા.
એ બેરુ, એ બેરુ,
લે અલી, શું થયું?
એ બાનો હે ને ઓલી ભૂરીએ પગ ભાંગી નાખ્યો.
લે, પગ ભાંગી નાખ્યો?
હા, ખાલી ત્રણ જ ધોકામાં.
ત્રણ ધોકામાં? જોયું બાપા, આનું શું કરું હે કૂતરીનું? કાંઈ નહીં, માર બાનો પગ ભાંગી નાખ્યો.
હાલ હાલ ખાયો કા.
હા, હાલો હાલો હાલો.
દાદી, તમારો કયો ભાગ ભાંગ્યો હે?
એ બેટા બા દુખે.
એ ડોશી, એ શું થયું?
એ બા, એ શું થયું?
એ બેટા ભૂરિયા હારા ખાલી ત્રણ ધોકા માર્યા ને ત્યાં મારો પગ ભાંગી નાખ્યો.
લે, પગ ભાંગી ગયો.
લ્યો, હવે આ ભમરારીનું શું કરું હે? માર બાન ઉપાડો, હાલો ઘર ભેગા કરી. લઈ લ્યો, લઈ લ્યો.
આ ડોશીને ટાંગો નોખો કરીને હમણે જમકુડી જઈને દોઢી થવાની અને બધા ઉલરવાના. આજ તો મને આ કાઢવાના છે, પણ મૂંઝાવાનું થતું નથી. આજ મારી માએ મને છૂટી આપી દીધી છે કે બટા તારે કોઈથી મૂંઝાવાનું નહીં. વાંધો નહીં, દીકરા મારા ભલે આવતા હોય, નોખા કરી નાખું.
એ પગે છે બે હારો બાપા, પગે છે.
આ મુનિયા, હા, તારે માથે બોલાય.
એ ચાલ દે, એ ખારા મોઢાની બહાર નીકળ, તારી ખબર પડે.
એ હું રાયડું નાખો હો.
એલી એ કઈ માણસ છો કે જનાવર છો? આ બાને ઢોર ઘોડે માર્યા.
મારું હોય તીનું.
લે, આજે કે મારે.
એટલે બહુ ઊંચી નીચો થતો ને તને ઠોક લવા.
લે, તું શું કરી લે?
ઠોકી લાવ તને.
હા, પણ ઠોક લે, આ ભાઈને ઠોક લે. કેવી ઠોકે હું જોઈ લે. ઈ તો
મને કીધું.
ઓય મારે ને, ઓય બાબા.
એ વાવ, એ તમે કાંઈક મારવામાં ધ્યાન રાખો, મારવામાં ધ્યાન રાખો.
તું કાંઈક મારવામાં ધ્યાન આપ.
લે,
આ હું કર્યું તે?
અંદર મને મારા હમ બોલ.
ઓય બાપા, ઓય મારી, ઓય મારી.
એ ભાગો બધા નકર મારી નાખશે.
હું આયો ઊભો નીકળ અહીંથી. મારો દીકરો મારો લે પતંગ જોઈએ એમ કઈ થોડીક દઉં.
ઓય બાપા રે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
અલ્યા એ મોટા.
શું થયું? પણ આ બધા એકાદ લંગડી મીંડ્યા લેવા.
એ તારી ભાઈ હેલે બધાના ટાટિયા ભાંગી નાખ્યા.
હે?
હા.
ઓહો ભાભી, તમારે ભાંગી નાખ્યો?
હા, ધોકાઈ નાખ્યા.
આ આ
એ પણ ઊભો થા, ઊભો થા.
આ મોટા પણ તારી બાયડી બહુ ભૂંડી હો.
પણ શું શું એ તો કયો પેલા. આ શું લેવા માર્યા તમને?
હવે એમાં એવું છે, તારી બાયડી ગામમાં પતંગ લાવી, પછી મારા છોકરાને પતંગ ન દીધી ને કે બા બિચારા ક્યાં કે આના છોકરાને એક પતંગ દે અને ખારી થઈ જાય.
હા હા, હા હા,
ત્રણ ઠોકામાં બાનો ટાટિયો ફાસ રાખ દે ભાંગી નાખ્યો. બોલ ભાઈ મારે
અમારા ભાંગવેરા બટા.
અમે ઉપરાણું લઈને જા તો મંડી ફેરવા થોકો અવરો અવરો.
એ મારા બેટાની મારી ભાઈ એટલી બધી ખાઈ થઈ ગઈ.
અમાર ના આવું કરે.
ના ના, હું સૌ નાલો હાલો, આ તો ભાંગી નાખ.
આ આ આ ડોશી હરવે માર ભાંગી વાર છે હજી. આ આ.